આવી જાઓ.
હાથ ઉપર વખાઈ જાય.
તાપ તાપ થઈ ગયા.
લિફ્ટમાં ફસાઈ ગયો હતો અને આપણને કાઢતા ફાવતું નતું. અમે જીજરામ જય સ્વાગત એક તમારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો આપણે તો જઈ રહ્યા છે ગાઈસ આપણે ધનુમાં ગેસ પુરાવા માટે. તમે જોઈ શકો છો ભાઈ, સવારમાં હોટલે ગયો એટલે પપ્પા એમ કે માંડે કે જ્યાં ગેસ પુરાવતા એમ કે હજુ લાલચ પોઈન્ટ હે, એમ તો ચાલે એવો છે કે તોય પુરાઈ દેવો સારો. તે ફટાફટ ગાઈસ ચાલો આપણે ગેસ પંપે જઈને ફટાફટ ગેસ બેસ પુરાઈને પછી આપણે જઈએ હોટલે. હજુ ચા ને એવું બધું પીવાનું આપણું બાકી છે. નાસ્તો તો ઘરે કરી લીધો પણ હોટલનો ચા પીવાનો બાકી છે. હજુ મિની બ્લોગ એડિટ કરવાનો બાકી છે, બધું બાકી જ છે. પણ પહેલા આવું કરીએ ખબર, પહેલા ગેસ પુરાઈ દઈએ આપણી ધનુમાં, પછી બધી બધી વાત. જો ભાઈ જો મસ્ત વ્યૂ આવે. હવાર હવારમાં વાત જ અલગ છે યાર, હવાર હવાની વાત જ અલગ છે તમને યાર. તો ગાઈસ બહુ ભીડ ના હોય તો મારું મન તો નહીં લાગતી કે રિક્ષાની બહુ ભીડ હોય. હવે જોઈએ કેટલી ભીડ હોય કેટલી નહીં. નહીં ગાઈસ રિક્ષામાં ભીડ જ નહીં. તો પેલું બંધ હતું, ચાલુ હોય રિક્ષા વાળું ચાલુ ચાલુ ચાલો ગેસ બેસ પૂરા પછી તમને મળીએ. તમે જોઈ શકો છો ને અમારા મમ્મી, અમારા પપ્પા અને અમારા અંકિતભાઈ. આજ તો મારા
બે ત્રણ શાક કતી સવારે જ બનાવી હતું.
હું બનાવી ડેટન શાક બનાવ્યું આજે. ડેટન છે
એમાં મોઢું અને બગર
બધું ખાવું છે ને, ખાવું છે નહીં, ખાવું છે ને.
તો મોઢું કા બગર
લે પપ્પા ખાવું એટલે હેડો મસાલા બસાલા બંગા દઈને આવી દો બધું અમે.
ખતરી
હા લે આદુ લઈ લે ભાઈ હેડ પક્કન ને ભાઈ તને મજા નહીં આવે, અવરું અવરું છે. તો તમને અંકિતને રજા
રજા
તારા હું હતી આ ગાડી જો મેલી વચ્ચે પછી યાર ફાવા નહીં જવા બોલ. ઓકે ડુમ દઈને આલે પછી ભમ્મ દે મેલું કાટમાં હોવું. તો ચલો કઈ આપણે તો ઘરે જઈએ જમવા. એમના હવે ઘરે જઈએ આપણે ધનનું સ્ટાર્ટ બાટ કરીએ. અમારા અંકિતભાઈ આવી ગયા બે જડો કોની વાટ જોઈ રહ્યા તમે બા એમાં. હા ચલો ખાઈ જાઓ, તમને ઘરે જઈને મળીએ. તમે લોકો તો આપણે ઘરે જમવા જમવામાં કઈ જ બનાવશે ડેટો બટેકા. આ તો કઈ ચમચો પકડી નાખો પાડી દો. તમે જો ડેટો બટાકા બનાવ્યા છે,
સહી બેહીને એનો હોય.
જો ગાઈસ ડેટો બટાકા. તો ગાઈસ આજ તો બનાવ્યા છે ડેટો બટાકા અને બાજરી ઘઉંની રોટલી છે બાજરી.
કોઈ આપણે ને કોઈ બહુ કે કે
ચલો ગાઈસ જમી લે પછી તમને મળીએ મળીએ. એટલે કઈ આપણે તો આવી ગયા હતા જમીન. અમારા અંકિતભાઈ રિક્ષામાં બેઠા જ ઉતરતા નહીં. અમારા મમ્મી પપ્પા જશે હવે જમવા. શાક મસ્ત બની તો સારું બન્યું છે.
ચોક.
બટાકા બટાકા મેલે ને મને
અલે યાર, બટાકા બટાકા યાર, હું યાર, હા હું ગયા
તમને ડેટો ખાતા જોડ આવે છે.
ડેટો બધો ખાધો તમે.
ડેટો ડેટો આઈ મય.
અરે બધું નહીં ખાધું અંકિત?
અને આ તો બે જણો ખાઈ હોય.
ઓહો, જોજે જાય
એ હોદનાર જોન તો બળિયા બાજુ એટલે પૂછતો આવજે તો બુધવારે હાથ દારા થાય મણિપુર પૂછ એટલે કે કાલે પોત દારા થાય.
બધા કારણે
હમ
કાલ તો પણ હા મોરો નખાય હોત ના જ જશે. કઈ જે બાધા કરશો તમે?
આજ નહીં એટલે હવે કાલ તો પાછું આમ જવાનું તમારે.
કાલ નહીં જવાનું એટલે કાલ ક્યાં જવાનું?
કાલ તો જા, બાર તારીખે જવાનું.
કાલ પોત હોય તો એમ તો એમ તો કઉ છું થાન
કાલ પોતે તો આજે પૂછતા તો બરોબર, તો કાલ થાય એવું હોય પૂછી જવાનું કોઈ તો પછી
ખાઈ દેવું છે નહીં, આ તો ઉધી ના ખાઈ જવાનું આજે
કાલે કરાવી દેવાનું
ઓહો
પૂછતા હશે.
હોત ના.
તો એમ કહું કે હાથ દારે બુધવાર થોય વધો જ નહીં કાંટા કરીએ તો અને પોત દારે કી તો કર દેવાનું ને કાલે મટી ગયું ને તમારે.
ઉધરસ તો મટી જ.
આ બીજું શું મટાડવાનું છે કે ઉધરસ તો મટી.
અલે એ ભૂઈ પર હેલે અરે તો ગાઈ જો હવે આવી ગયો મારા મમ્મી પપ્પા વડાલે. એ એ એ કેટલા વાગે ખબર નહીં પડી, કેટલા વાગ્યા?
એટલે તો બે જણા એવું જ વિચારતા હોય કે કેટલા વાગે આવશે જોજે.
એવું નહીં યાર, એવું નહીં યાર, એવું નહીં બાપા યાર, તમે યાર તમ અવરું અવરું લઈ જાઓ છો.
હા, કેટલા વખત ઉઠાડે ને તારા મારા ઉઠ્યા તમારો મોઢો કઈ આલે હે.
અરે યાર અમાર મોઢો
મોટો તો તાપ નો કઈ યાર તો ખરા જ નહીં યાર.
મમ્મી ચા યાર અવરું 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 લે. હું કેવું બા તમારું કોઈ કેવું?
આટલો મહિનો કરી લ્યો નોકરી, પછી આઝાદી આલ દેવાની. આ બેન નહીં
એટલે લે અવરું હેડ્યું
નહીં જતા અમે તો, એટલે આઝાદી હાલ દેવાની.
એવું જવાનું છો મહી કહું છું રવિવાર હોય દાર બે હોય એમાં તો કેવું કાંઈ.
તો પછી ચમની આઝાદી કે હતા તું
પણ ગુણ ગાય થાય.
તો બે બે છીએ ને તો બપોરે ઊંઘવાના હઈ જઈએ નહીં બે થાય યાર. મેં કીધું કે રવિવાર હતી હું જાઉં ઘેર. હું યાર
બાકા બાકા તમે તમારા બાકામાં ઉતારો વિડીયો તમારો. ભાઈ યાર યાર ચાવા પીવો નહીં? હા ચાવા પીવો બાબા? કોઈ વાંધો નહીં, ના પીવો હોય તો ફાઇનલી કઈ તમારા ભાઈના ઘરે નથી લાઈટ, તમારા ભાઈના ઘરે નથી લાઈટ એટલે આપણે રમાશે ગેમ. તમે જોઈ શકો આપણે ચાલુ કરીએ આમાં ગેમ. તો કઈ અમે જોઈએ છે આપણે સ્ક્રીન વિડીયો, તો આપણે સ્ક્રીન વિડીયો ઉતારી તમે બતાવીએ કે અમે કેવી રીતે ગેમ રમી લો.
તો કઈ આપણે તો સ્કોર થોડો જ થયો, તમે જોઈ શકો આટલો સ્કોર કર્યો આપણે. આમ તો આપણે વધારે કરતા, પણ હમણાંથી ગેમ બેમ રમતા નહીં એટલે બધું બંધ કરી દીધું એટલા માટે. અને આપણા ઘરમાં લાઇટ નહીં જો, એટલે કહો તો કદી ગેમ રમી લઈએ કહું તો કંટાળો આવતો હતો એટલા માટે. તો હજુ થોડી વાર રમ્યા ગેમ, ભાઈ તમને મળીએ. ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ ચેનલ કરતા રહેજો. એટલે ગાઈસ તમે જોઈ શકો છો મમ્મી પપ્પા આવી ગયા છે હોટલથી ઘરે. પપ્પા
લાઈટ નહીં આપણે,
લાઈટ નહીં? અરે રે યાર, શું મોન થાય છે પપ્પા?
અંધારું નહીં તો પછી લાઈટ નહીં,
હા નહીં લાઈટ નહીં ચાલતો ગોરો.
બેટરી વાળો
તો ગાઈસ યાર ફોન બોન ચાર્જિંગ કરવા હી પણ લાઈટ નહીં. ટીવી બીવી જોવી હે પણ લાઈટ નહીં. ઓ કેવું બાપા, કેવું ના વાત ઉપર તમારું.
શું કહેવાનું, કશું કહેવાનું.
અને હાથ વાગી ગયા નહીં આજ તો યાર, હાથ વાગી ગયા અને લાઈટ હજુ આવી નહીં, અમારા ફોનમાં ચાર્જિંગ નહીં કરીએ યાર. અમાર મમ્મી તો કઈ બોલતો નહીં, બે આવી રહ્યો આવી જો આમ શાંતિ.
શું બોલો તને લાયક નહીં.
ના લાઈટ નહીં એટલે ના બોલવાની એવું કોને કીધું? લાઈટ ના તો બોલાય નહીં
હમ
યાર. ગાઈસ ગાઈસ તમે જોઈ શકો છો આ સાઈડ તો ખીચડી બનીને કુદરીની અને એ બની ગયું છે આપણે મરચું. તો ગાઈસ ગરમા ગરમ મરચું બની. તો ફાઇનલી ગાઈસ આપણે જમવાનું તો બધું તૈયાર થઈ ગયું છે. બાજરીના ગરમ ગરમ રોટલા અને બાજરાના રોટલા ગરમા ગરમ અને ખીચડી અને મરચું લેતા આવો ભાઈ.
બાજરાના રોટલા.
હું યાર કોઈ પડી રવા મેલ્યું છે? અંકિત ભાઈ જાઓ મરચું લેતા આવો.
વઘારી લાવવાની ફરજ તો બને કે નહીં, ઓર્ડર જ કરવાના ખાલી.
એ માપ મરવા લગી.
ભાઈ બધી વાત ઓર્ડર ના કરે ને, આપણે કરવું પડે ને થોડું ઘણું કામ. બોલ કે તો ખરી.
શિવ કા વંદન કરો જી તમે, શિવ કા વંદન કરો જી તમે. તમે જોજો ખરા ભાઈ આપણે ગરમા ગરમ મરચું, ઘઉંના રોટલા, બાજરીના રોટલા.
મીવો ગાડી
તો ચલો ગાઈસ જમીન ભાઈ તમને મળીએ. અમારા અંકિત બે મરચું બનાવ્યું, અંકિત ઊંઘાય મરચાં વાળા હતી ઊંઘાય. ચલો ગાઈસ ચાર્જિંગમાં ફોન નહીં મેલા ચાલો લાઇટ આવી નહીં હજુ. તમને જમીન ભાઈ આપણે મળીએ.
મારે સ્વિચ ઓફ થઈ જવાય.
ફોન તો મારે સ્વિચ ઓફ નહીં થવાયો.
ચાવી પકડો તો લોક થઈ જશે.
મારે
અરે અરે, મારો હાથ પકડો, લાવો. અરે કાકા, હું વાત કરો, આવી જાઓ. તાપ તાપ થઈ ગયા. દાદી, તમે એક મિનિટ રહેજો. લાવો દાદી, તમારો હાથ લાવો. આવી જાઓ. આ કઈ વાંધો નહીં, આવી જાઓ. અરે કઈ વાંધો નહીં, આવી જાઓ. હાથ નહીં.
હાથ ઉપર ખાઈ જાય.
હાથ નહીં નહીં ને. અરે કોઈ બીજું તો બંધ નહીં ને. પણ આટલે અટકી છે ને. છોડો, હા, છોડી દો, છોડી દો.
પેલા બ્લોકમાં જ નહીં કોઈ જોયું પડે.
આને તો આ ગેપ ના રહે. લો, કઈ ચિંતા નહીં કરવાની તમ તારે, એવું કહું. હું તમને વિશ્વાસ કરું, મેં તો ટ્રાય કરી હતી.
એને ખુલી જાય.
કઈ તો કામ કઈ ભાઈ
ચાવી લીધી ને
એ તો.
કઈ દીધો બિલ્ડર. હા.
તો ફાઇનલી ગાઈઝ એમાં તો એવું થયું હતું કે આપણા પપ્પા જે નોકરી કરે ને ગાઈઝ, હું એકલો જાય તો અને લિફ્ટમાં ફસાઈ ગયો હતો અને આપણને કાઢતા ફાવતું નહોતું અને જનરેટર બી બંધ થઈ ગયું, તમે જોઈ શકો. અને લિફ્ટમાં એક દાદી અને એક દાદા ફસાઈ ગયા હતા. મેં તો એને ફટાફટ પપ્પાને ફોન કર્યો કે આપણને ફાવતું હતું નહીં કાઢતા એટલે, અને જનરેટર બંધ થઈ ગયું. જો હું ખરાબ ખબર ગાઈઝ. સો ફાઇનલી ગાઈઝ તમે જો કે આપણે ગયા હતા ઘરે, તો તો ફાઇનલી લાઇટ તો આવી ગઈ હતી પણ ડીમ લાઇટ ચાલુ હતી. આપણે એડિટિંગ કરતા હતા તો થોડું અંધાર મસ્ત એડિટિંગ કરતા હતા. તો ફાઇનલ ગાઈઝ ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ કરીને મળીએ ગાઈઝ નવો બ્લોગ નવો દિવસ. તો ગાઈઝ તમને ખબર હશે કે આપણે તો હતા પણ લિફ્ટમાં ફસાઈ ગયા હતા, જબરો કામ છે. તો તો ચલો હવે મળીએ નવો બ્લોગ નવો દિવસ. Thank for watching, bye bye bye.